Sir, dumper ચોરીની ઘટનાના જે આરોપીને ઝડપવામાં છે, શું એમઓસી છે?
ગઈકાલે વહેલી સવારે થાનેના ધોળબંદર વિસ્તારમાંથી એક ડમ્પર ચોરેલા હોવાની હકીકત પોલીસને મળી હતી. થાને પોલીસે આ ડમ્પર જે ચોરી હતું એમાં જીપીએસ ચાલુ હોવાના કારણે એ લોકોએ તાત્કાલિક એને ટ્રેસ કર્યું હતું અને આ ચોરીનું ડમ્પર છે એ વલસાડ તરફ હાઈવે ઉપર આવી રહ્યું હોવાની હકીકત થાને પોલીસ દ્વારા તાત્કાલિક વલસાડ એલસીબીને આપવામાં આવી હતી અને વલસાડ એલસીબીએ આ જે ડમ્પર છે એને પકડવા માટે નાકાબંધીનો હુકમ કરેલો હતો અને ડમ્પર છે ધરમપુર તરફ ભાગી રહ્યું હોવાની હકીકતના આધારે ધરમપુર પીઆઈ નિખિલ ભોયા અને એમની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને આખો વિસ્તાર કોર્ડન કરીને આ જે ડમ્પર છે એને પકડી પાડવામાં આવ્યું છે. આ ડમ્પર પકડીને ભાગી રહેલા ત્રણ આરોપીને પણ પકડી પાડવામાં આવે છે. જે ત્રણ આરોપી પકડાયા છે એ મકસૂદ આમીન બુદ્ધિ, સમીમ સાબુદ્દીન હાજી હુરમત અને મોહમ્મદ આરીફ રશીદ હમીદ છે. એમાં મકસૂદ છે ઉત્તર પ્રદેશનો છે અને સમીમ અને મોહમ્મદ આરીફ એ હરિયાણા છે. આ ત્રણે ત્રણ આરોપી અલગ અલગ રાજ્યોમાં, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ગઈકાલે મહારાષ્ટ્ર, અલગ અલગ રાજ્યોમાં ચોરીના ગુનાઓ કરવાની ટેવવાળા છે. આરોપી નંબર એક મકસૂદ વિરુદ્ધમાં હરિયાણામાં છ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી નંબર બે સમીમ વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશમાં ટ્રેક્ટર ચોરી, લીંબુ ભરેલા ટ્રકની ચોરીના ગુના દાખલ થયેલા છે અને આરોપી નંબર ત્રણની વિરુદ્ધમાં રાજસ્થાનમાં બકરા ચોરીનો ગુનો દાખલ થયેલો છે. એટલે આંતરરાજ્ય અલગ અલગ ચોરીના ગુનાઓ કરતી ગેંગ પકડી પાડવામાં ધરમપુરની પોલીસ પીઆઈ નિખિલ ભોયાની ટીમને સફળતા મળી છે અને મહારાષ્ટ્રનું જે થાને વિસ્તારનું હતું ધોળબંદરનો વ્હીકલ, એ કુલ પાંત્રીસ લાખના મુદ્દામાલને રિકવર કરીને થાને પોલીસે સોંપવામાં આવ્યું છે.